લાખણીની લાયન્સ સ્કૂલમાં બાળ સાંસદ ચૂંટણી યોજાઈ. હાલમાં ગુજરાતના દરેક ગામડાઓમાં સરપંચની ચૂંટણી પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે બાળકો પણ આ ચૂંટણી પ્રક્રિયાને સમજે, લોકશાહીમાં સ્વતંત્રતાનું મહત્વ, નેતૃત્વ કરવાની આવડત, સ્થાનિક પ્રશ્નોને વાચા આપવાની કળા, લોક સંપર્ક થકી માનવ સંબંધો મજબૂત કરવા જેવા ગુણો વિકસે તેવા શુભ આશયથી લાયન્સ સ્કૂલમાં પારદર્શક રીતે સંસ્થામાં સ્કૂલના મહામંત્રી, ઉપમહામંત્રી અને પ્રત્યેક વર્ગમંત્રીની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં જાહેરનામું બહાર પાડવાથી લઈને ફોર્મ ભરવાની તારીખ, ફોર્મ ચકાસણી તારીખ, ફોર્મ પરત ખેંચવાની તારીખ, મતદાન કરવાની તારીખ, મતગણતરી તારીખ અને વિવિધ જવાબદારી સોંપવાની તારીખ મુજબ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો. દરેક બાળકને મતદાન કરવા માટે ઓળખકાર્ડ આપવામાં આવ્યું હતું અને દરેક ઉમેદવારો દ્વારા મતદારોને રૂબરૂ મળી પોતાના ચોક્કસ નિશાનવાળી મતદાન સ્લીપ આપી મત આપવા માટે અપીલ કરી હતી. જેમાં સંસ્થાના દરેક વિદ્યાર્થીઓ અને કર્મચારીઓ ખૂબ જ પ્રામાણિકપણે અને ગૌરવપૂર્ણ મતદાન કર્યું હતું. સંસ્થાના સંચાલક હેમુભા સોઢા પણ આ મતદાન પ્રક્રિયામાં જોડાયા હતા અને ભાવપૂર્વક મતદાન પણ કર્યું હતું. જેમાં મહામંત્રીની ચૂંટણીમાં ધોરણ 8ના વિદ્યાર્થી પુરોહિત શાંતિભાઈ પરખાજી બહુમતીથી વિજેતા થયા હતા. પ્રત્યેક ધોરણને અલગ અલગ નામથી વોર્ડ જાહેર કરવામાં આવ્યા હતા. જેમાં વોર્ડ નંબર 1 માન ચૌધરી ઉર્વીબેન, વોર્ડ નંબર 2 માન ચૌધરી રાહુલકુમાર, વોર્ડ નંબર 3 માન રાજપૂત હાવાભાઈ, વોર્ડ નંબર 4 માં પઢિયાર હિતેશભાઈ, વોર્ડ નંબર 5 માન ચૌધરી પ્રતીકભાઈ, વોર્ડ નંબર 6 માન એડુ જનકસિંહ, વોર્ડ નંબર 7 માન બોડાણા વિનોદભાઈ, વોર્ડ નંબર 8 માન ચૌધરી પ્રિન્સભાઈ અને વોર્ડ નંબર 9 માન ગોસ્વામી અત્રિવન વિજેતા જાહેર થયા હતા અને વોર્ડમાં વિજેતા ઉમેદવારોની બહુમતીથી ચૌધરી વિદ્યાબેનની સ્કૂલના ઉપમહામંત્રીની નિમણૂક કરવામાં આવી હતી. બાળ સાંસદ ચૂંટણીમાં તમામ વિજેતા ઉમેદવારોએ સ્કૂલના બાળકો અને શિક્ષકોનો દિલથી આભાર માન્યો હતો. સંસ્થા દ્વારા વિજેતા ઉમેદવારોને સાફો અને ફૂલહાર પહેરાવી શ્રીફળ આપી સન્માનિત કરી વિવિધ વિભાગમાં વ્યક્તિગત જવાબદારીઓ સોંપવામાં આવી હતી. તમામ વિજયી ઉમેદવારોને સોંપવામાં આવેલી જવાબદારીઓ નિષ્ઠાપૂર્વક નિભાવી સંસ્થાના વિકાસમાં પૂરતું યોગદાન આપશું તેવો મહામંત્રી પુરોહિત શાંતિભાઈએ બાળસભામાં વિશ્વાસ સાથે દિલાસો પણ આપ્યો હતો. પ્રવીણભાઈ ચૌહાણ, થરાદ, બનાસકાંઠા.